હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો DIU MIRROR NEWS અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.
ડીસાથી થરાદ હાઈવે રસ્તા પર રખડતી નિરાધાર ગૌમાતા અને નંદીઓને માર્ગ અકસ્માતથી બચાવવા ગૌપ્રેમીઓનું એક અનોખું અભિયાન. ડીસાથી થરાદ મુખ્ય હાઈવે પર ગૌમાતા બચાવો અભિયાનમાં બેલ્ટના દાતા ખરડોલાના વતની શ્રી નયનભાઈ જોશી ગૌભક્તના સહિયારા સહયોગથી રાત્રે રસ્તા ઉપર બેઠેલી નિરાધાર રખડતી ગૌમાતા અને નંદીઓના ગળામાં રેડિયમ પટ્ટા લગાવવામાં આવ્યા હતા. ચોમાસાની સિઝનમાં મચ્છર કરડવાથી ગાયો હાઈવે રસ્તા ઉપર બેસતી હોય છે, જેથી કરી ચોમાસાની સિઝનમાં સૌથી વધારે અકસ્માતના બનાવો બને છે અને ખૂબ મોટી જાનહાનિ થાય છે. હાઈવે રોડ પરથી પસાર થતા વાહન ચાલકોનું ગૌવંશના વચ્ચે આવી જવાથી તથા અકસ્માત ટાળી શકાય તે માટે ગૌપ્રેમીઓએ આ પટ્ટા ગાયોના ગળામાં પહેરાવ્યા હતા. આ કાર્યક્રમના નરભેનાથ મહારાજ ગૌસેવા ગ્રુપ મોટી મવડીના પ્રવીણભાઈ ઠાકોર, ભગવા આર્મી ગ્રુપ શેરપુરા, ગૌમાતાનો વગડો ગ્રુપ છત્રાલાના ભરતભાઈ પંચાલ અને ડીસાથી આજુબાજુના વિસ્તારના ગામોના 25 યુવાનોએ આ કાર્યક્રમમાં ખૂબ સારો સાથ સહકાર આપ્યો હતો. ત્યારબાદ આ કાર્યક્રમમાં ડીસાથી દામા ગામ સુધી મુખ્ય હાઈવે પરના દરેક ગામડાના લોકોએ આ ગૌરક્ષાના કાર્યને દરેક લોકોએ બિરદાવ્યું હતું. આ કાર્યમાં સાથ સહકાર આપનાર તમામ મિત્રોનો ગૌમાતા બચાવો અભિયાનના ગૌભક્ત શ્રી વસંતભાઈ દેસાઈ પાવડા સણિક દિલથી ખૂબ ખૂબ આભાર માન્યો હતો. દશરથજી ઠાકોર, diumirror news, Deesa.